હેલો એવરીવન, આજે ફરીથી એક સરસ મજાનું રમેશ પારેખનું કાવ્ય છે, એનું પઠન કરું છું. સખીરી હવે આંખોનું નામ નહીં આંખો, સખીરી હવે આંખોનું નામ નહીં આંખો, આંખો તો મોગરાની ડાળીનું નામ, આંખો તો મોગરાની ડાળીનું નામ, એને શમણું જોયાનું ફૂલ ઝૂલે. રૂવે રૂવામાં પડે મહેકતી સવાર, જ્યારે પાપણની પાંદડીઓ ખુલે. રૂવે રૂવામાં પડે મહેકતી સવાર, જ્યારે પાપણની પાંદડીઓ ખુલે. હાથમાંથી સરકીને વહી જતા ભાનસાન, હાથમાંથી સરકીને વહી જતા ભાનસાન, વીંઝે રે દૂર દૂર પાંખો, સખીરી હવે આંખોનું નામ નહીં આંખો. દીધું ન જાય કોઈ પંખીનું નામ, દીધું ન જાય કોઈ પંખીનું નામ, એવી હોઠોમાં ઉપડતી ઘેક, જાણે બધું નજરાઈ જાતું ના હોય એમ જેને જોવું તે મહેક મહેક. જાણે બધું નજરાઈ જાતું ના હોય એમ જેને જોવું તે મહેક મહેક. એટલુંય ઓછું ન હોય એમ ફળિયામાં, એટલુંય ઓછું ન હોય એમ ફળિયામાં, આંબાની લૂમઝૂમ સાખો, સખીરી હવે આંખોનું નામ નહીં આંખો, સખીરી હવે આંખોનું નામ નહીં આંખો.